ગાંધીનગરમાં ખેતરોમાં હાઈ ટેન્શન વીજ વાયર નાખવા મુદ્દે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સચિવાલય પહોંચ્યા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા ખેતરોમાં હાઈ ટેન્શન વીજ વાયરો નાખવાના મુદ્દે સચિવાલય પહોંચીને વિસંગતતા અને વળતર મુદ્દે રજૂઆત કરવામાં આવી છે. જાહેરાત અનુસાર વર્ષ 2017 કરતાં માત્ર ચોથા ભાગનું વળતર ચૂકવવામાં આવ્યું છે, જે ખેડૂતો માટે અયોગ્ય છે. મોરબી અને કચ્છ જિલ્લામાં વધુ વળતર ચૂકવવું જોઈએ, જેનો ઉલ્લેખ તેમણે કર્યો છે. વીજ થાંભલાના 10 લાખ અને વાયરમાં અલગથી વળતર ચૂકવવું જોઈએ તેવું ધારાસભ્ય કિરીટ પટેલનું કહેવું છે. તેમણે વિવિધ જિલ્લાઓમાં વળતર ચૂકવવા મુદ્દે વિસંગતતા હોવાનો દાવો કર્યો છે અને જણાવ્યું કે કિરીટ પટેલના જણાવ્યા મુજબ અસરગ્રસ્ત ખેડૂતોને એક પણ મંત્રી કે મુખ્યમંત્રી મળ્યા નથી, જેને લઈને આ મુદ્દે અગત્યની કડકાઈ ઉમેરાઈ છે. આ વર્ષે ઉર્જા મંત્રીને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ મળ્યું નથી, જેને કારણે ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે. વૈવિધ્યપૂર્ણ વળતર મુદ્દે 14 જિલ્લામાંથી 200 જેટલા ખેડૂતો રજૂઆત માટે આવ્યા હતા, જેને લઈને પાવર ગ્રીડની કામગીરી અને નિર્ણયો વિશે પ્રશ્નો ઉઠાવાઈ રહ્યા છે. ખેતીની જગ્યા પર હાઈ ટેન્શન વાયરો નાખવાથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. ખેતી માટે જરૂરી જમીનના ઉપયોગમાં અવરોધો અને પાકના નુકસાનના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ પર પ્રભાવ પડી રહ્યો છે. અસરગ્રસ્ત ખેડૂતોના આધારને પ્રોત્સાહિત કરવા માટે વિધેયક અને નીતિ માળખામાં સુધારણાઓ અને યોગ્ય વળતર આપવાની જરૂરિયાત છે. મોરબી અને કચ્છ જેવા વિસ્તારોમાં વધુ વળતર ચૂકવવાનો દર નક્કી કરીને ખેડૂતોને ન્યાય આપવો જરૂરી છે. ખેતી અને ખેતીના આધારે જીવન વિતાવતી વસાહતો માટે વિધેયક, મજબૂત નીતિ ગોઠવી અને તેમની પરેશાનીઓના સમાધાન માટે તાત્કાલિક પગલાં લેવું જરૂરી છે.
17થી માંડી અને 24 ઊંધી લાઈનો નીકળી, એમાં 900, 50, 1200, 1500 ચૂકી. હવે અત્યારમાં 70 રૂપિયા અને 35 રૂપિયા ચૂકે, કોણ સ્વીકારે?